નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું મારી યુટ્યુબ ચેનલ ગવર્મેન્ટ જોબ ઇન્ફોમાં. આજે આપણે વિડીયોમાં જોશું કે ડોમિસાઇલ સર્ટિફિકેટ કેવી રીતે કઢાવવું. મિત્રો, ડોમિસાઇલ સર્ટિફિકેટ કોઈ પણ કોલેજમાં એડમિશન લેવા માટે, સરકારી ભરતી જે કેન્દ્ર સરકારની આવે છે તેમાં જરૂરિયાત પડે છે, તેમજ બીજા રાજ્યમાં તમારે કોઈ પણ કોલેજમાં એડમિશન લેવું હોય તો તેના માટે એક જરૂરી એવું ડોક્યુમેન્ટ છે. મિત્રો, અહીંયા વિડીયોમાં આપણે જોશું કે ઓફલાઈન કેવી રીતે કઢાવવું તેમજ ઓનલાઈન કેવી રીતે કઢાવવું. સ્ટેપ બાય સ્ટેપ અહીંયા પ્રોસેસ દ્વારા તમને જણાવવામાં આવશે. મિત્રો, જો તમે ચેનલ ઉપર નવા હો તો પ્લીઝ મારી યુટ્યુબ ચેનલ છે ગવર્મેન્ટ જોબ ઇન્ફો, તેને સબસ્ક્રાઇબ કરજો તેમજ બેલ આઇકન દબાવજો, એટલે જે નવી નવી યોજનાઓ તેમજ જે અલગ અલગ જે ભરતીઓ છે ગુજરાત સરકારની તેની વિશે માહિતી મળશે. મિત્રો, જોઈએ આપણે આગળ. મિત્રો, ડોમિસાઇલ સર્ટિફિકેટ શું છે તમે જોઈ શકો છો અહીંયા. ડોમિસાઇલ એટલે કે તમે જે રાજ્યના છો અને તેના વતની છો તે અંગેનો પુરાવો એટલે કે તમારું ડોમિસાઇલ સર્ટિફિકેટ. જો તમે ગુજરાતના વતની છે અથવા તો ગુજરાતી છો તમે, તો ગુજરાત સરકાર દ્વારા આ સર્ટિફિકેટ તમને આપવામાં આવશે. મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો ડોમિસાઇલ સર્ટિફિકેટનો એક નમૂનો તમને અહીંયા આપેલો છે. ડોમિસાઇલ સર્ટિફિકેટ આપણે કેવી રીતે કઢાવવું? તો મિત્રો, ડોમિસાઇલ સર્ટિફિકેટ એ તમે જે તે રાજ્યના મૂળ નાગરિક છો તેનો પુરાવો છે. તમે એક ગુજરાતી છો તો તમને ગુજરાત સરકાર દ્વારા આ પ્રમાણપત્ર મળે છે. આ પ્રમાણપત્ર રાજ્યની કોઈપણ યુનિવર્સિટીમાં એડમિશન લેવા માટે ખૂબ જ ઉપયોગી છે. તેમજ તમારે કેન્દ્ર સરકારની કોઈ પણ ભરતીમાં ફોર્મ ભરવું, જેમ કે ઇન્ડિયન આર્મીની ભરતી છે, અગ્નિવીરની ભરતી છે મિત્રો, તો તેમાં ડોમિસાઇલ સર્ટિફિકેટ ખાસ માંગવામાં આવે છે. મિત્રો, આપણે હવે જોશું મિત્રો કે ડોમિસાઇલ સર્ટિફિકેટ તમારે કેવી રીતે કઢાવવું. મિત્રો, ડોમિસાઇલ સર્ટિફિકેટ કોણ કોણ કઢાવી શકે છે તો તેના માટેના અમુક નિયમો છે મિત્રો, કે સૌપ્રથમ ગુજરાત જે રાજ્યના મિત્રો જે તે રાજ્યના નાગરિકો હોવા જોઈએ, ગુજરાતમાં જન્મેલા હોવા જોઈએ તો ગુજરાત રાજ્ય તમને આ સર્ટિફિકેટ આપશે. તેમજ ઓછામાં ઓછા દસ વર્ષથી ગુજરાત રાજ્યમાં વસવાટ કરતા નાગરિકો આ કઢાવી શકે. ગુજરાતમાં જમીન અથવા તો સ્થાવર મિલકત ધરાવતા કોઈ પણ વ્યક્તિઓ આ સર્ટિફિકેટ કઢાવી શકે. કોઈ પણ મહિલા કે જે બીજા રાજ્યની છે પરંતુ તેને ગુજરાતના નાગરિક સાથે જેણે લગ્ન કરેલા છે તો પણ તે આ ડોમિસાઇલ સર્ટિફિકેટ કઢાવી શકશે. ગુજરાત સરકારમાં સરકારી નોકરી કરતા હોય અથવા અગાઉ નોકરી કરેલ હોય તેવા પરિવારના સભ્યો પણ અહીંયા ડોમિસાઇલ સર્ટિફિકેટ કઢાવી શકે છે. મિત્રો, ડોમિસાઇલ સર્ટિફિકેટ કઢાવવા માટે ડોક્યુમેન્ટ ક્યાં ક્યાં જોશે તેનું સંપૂર્ણ અહીંયા લિસ્ટ આપેલું છે, તમે જોઈ શકો છો. સોગંદનામું જોશે તમારું, રહેઠાણના પુરાવા જોશે, જેમાં ગ્રામ પંચાયત, મ્યુનિસિપલ ટેક્સનું બિલ છે, લાઇટ બિલ, ટેલિફોન બિલ, તેમાંથી કોઈ પણ એક તમે પુરાવા તરીકે આપી શકો. રેશન કાર્ડની નકલ, તલાટીનું પંચનામું, અરજદારનો તલાટીનો રૂબરૂ જવાબ, જન્મ અંગેનો પ્રમાણપત્ર, જેમાં શાળા છોડ્યાનું પ્રમાણપત્ર એટલે કે એલસી, લિવિંગ સર્ટિફિકેટ અથવા તો જન્મ પ્રમાણપત્ર તમે આપી શકો.
છેલ્લા દસ વર્ષના રહેઠાણના પુરાવા, જેમાં તમે અભ્યાસ, નોકરી, મતદાર યાદી, પાન કાર્ડ વગેરેમાંથી કોઈ પણ એક તમે પુરાવા તરીકે આપી શકો. અહીંયા ગુજરાત રાજ્યમાં ધરાવતા જે સ્થાવર મિલકતનું પ્રમાણપત્ર, ધોરણ એકથી અત્યાર સુધી કરેલા અભ્યાસના પુરાવા, તમારા પિતા વાલી ક્યાં ધંધો કરે છે, વ્યવસાય કરે છે તેનો દાખલો, સારી ચાલ ચલગતનો દાખલો, તેમજ કોઈ પણ ગુનામાં તમે સંકળાયેલા નથી તેવા પોલીસ સ્ટેશનનો મિત્રો અહીંયા તમારો જે દાખલો મિત્રો રજૂ કરવો પડશે. તમારે જે અસલ ઓરિજિનલ ડોક્યુમેન્ટ હશે મિત્રો, તમે પોલીસ સ્ટેશને જશો એટલે તમને આ દાખલો તમને આપી આપશે મિત્રો. હવે આપણે જોઈએ મિત્રો, ડોમિસાઇલ સર્ટિફિકેટ માટે અરજી કેવી રીતે કરવી. તો તમે ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે અરજી કરી શકો છો. જોઈએ આપણે ઓનલાઈન અરજી કેવી રીતે કરવી મિત્રો. તમે જોઈ શકો છો, અહીંયા એક તમને ઓફિશિયલ એક લિંક આપવામાં આવી છે, H T T P slash digital Gujarat dot government dot in. જે તમે ઓનલાઈન કઢાવવો તમારે સર્ટિફિકેટ, ડોમિસાઇલ સર્ટિફિકેટ, તો તમે આ વેબસાઇટ પરથી કઢાવી શકો છો. આપણે આગળ જોઈએ મિત્રો, સ્ટેપ બાય સ્ટેપ પ્રક્રિયા શું હશે અહીંયા. મિત્રો, સૌપ્રથમ તમારે મોબાઈલમાં કે કોમ્પ્યુટરમાં ગૂગલ સર્ચ ખોલી અને તેમાં ડિજિટલ ગુજરાત નામનું પોર્ટલની જે ઓફિશિયલ વેબસાઇટ છે મિત્રો, તે તમારે ઓપન કરવાની રહેશે. તે તમે ઓપન કરશો એટલે તમે જે તમારા સ્ક્રીન ઉપર દેખાય છે મિત્રો, ડિસ્પ્લે ઉપર, તેવું તમને એક પેજ દેખાશે. તેમાં સંપૂર્ણ માહિતી આપેલી છે, જેમાં તમે જોઈ શકો છો અલગ અલગ સર્વિસ માટેની માહિતી, ગવર્મેન્ટ જે અબાઉટ ગવર્મેન્ટ પોલિસી, અલગ અલગ સરકારની બિઝનેસ, ટુરિઝમ, કોન્ટેક્ટ હશે અહીં આપેલું છે. તેમજ આઈટીઆઈ જે માટેની જે સ્ટાઇપેન્ડ ટ્રેનિંગ જે છે તે અહીંયા એક આપેલું છે મિત્રો. તેમજ અહીંયા તમે જોઈ શકો છો, સર્વિસીસ નામનું અહીંયા એક બટન આપેલું છે મિત્રો. આ વેબસાઇટ પર મિત્રો સર્વિસ નામના જે ઓપ્શન છે તેમાં તમે જશો એટલે તમારે સિટીઝન જે સર્વિસ છે મિત્રો તે તમારું ઓપન થશે, એટલે ત્યારબાદ તમારે સિટીઝન સર્વિસ ઓપન કરવાનું રહેશે. ત્યારબાદ તેમાં ડોમિસાઇલ સર્ટિફિકેટ ટેબ પર ક્લિક કરવાનું રહેશે. તમે જોઈ શકો છો, અલગ અલગ સર્ટિફિકેટ તમને દેખાડે છે મિત્રો. ઇન્કમ સર્ટિફિકેટ છે, addition of the name of ration card, non criminal certificate of Gujarat government, change in the address in the ration card, social and educationally backward એસઈબીસીનું જે સર્ટિફિકેટ, કાસ્ટ સર્ટિફિકેટ કઢાવવું હોય, તેમજ ડોમિસાઇલ જેવા અનેક સર્ટિફિકેટો મિત્રો અહીંયા તમે કઢાવી શકો છો, જેની ઓનલાઈન સર્વિસ અહીંયા આપે છે ડિજિટલ ગુજરાત નામની વેબસાઇટ. તો આપણે જોઈએ આગળ મિત્રો. ચોથા સ્ટેપમાં મિત્રો તમે જોઈ શકો છો, તેમાં આપેલી તમામ અગત્યની સૂચનાઓ વાંચવાની રહેશે અહીંયા. ત્યારબાદ એપ્લાય ઓનલાઈન બટન પર ક્લિક કરવાનું રહેશે. તમે જોઈ શકો છો, અહીંયા અલગ અલગ જે ડોક્યુમેન્ટ તમારે અટેચ કરવાના રહેશે મિત્રો, તેનું અહીંયા લિસ્ટ આપવામાં આવ્યું છે. True copy election card, income tax, PAN card માટેનું, પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ્સ, ડ્રાઇવિંગ લાઇસન્સ જે તમારા આઈડેન્ટિટી કાર્ડ માટે, તેમજ એડ્રેસ જે proof of need to service attachment, પંચનામું છે, તલાટીનું જે દાખલો છે મિત્રો, એપ્લિકેન્ટનું જે આન્સર છે મિત્રો, domicile by birth birth certificate છે, no objection certificate of police station, character certificate, ચાલ ચલગતનું એફિડેવિટ, તેમજ દસ વર્ષનું અહીંયા રેસિડેન્ટ તમે રહેતા હોય તેનું સર્ટિફિકેટનો અહીંયા પુરાવો તમારે આપવો પડશે. ત્યારબાદ તમારે એપ્લાય ઓનલાઈન પર ક્લિક કરવાનું રહેશે. આગળ જોઈએ આપણે.
તો પાંચમા નંબરના સ્ટેપમાં તમે જોઈ શકશો, જો તમે પ્રથમ વખત ડિજિટલ ગુજરાતની વેબસાઇટ પર અરજી કરતા હો તો તમારે ન્યૂ રજિસ્ટ્રેશન સિટીઝન બટન પર ક્લિક કરવાનું રહેશે. ત્યાં તમે તમારું પોતાનું વ્યક્તિગત આઈડી તમે બનાવી શકો છો. તમે જોઈ શકો છો, ડિજિટલ ગુજરાત પર તમે નવા હો અને તમારે રજૂ રજિસ્ટ્રેશન કરવાનું હોય નવેસરથી, તો તમારે ન્યૂ રજિસ્ટ્રેશન જે સિટીઝનનું છે મિત્રો, ત્યાં તમારે રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. તમે જોઈ શકો છો અહીંયા. છઠ્ઠા નંબરના સ્ટેપમાં મિત્રો આપણે જોશું કે રજિસ્ટ્રેશન તમે ઓપન કરશો એટલે તમારો એમાં mobile number, email I D, password જેવી વિગતો નાખવાની રહેશે. ત્યારબાદ સેવ બટન પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારા રજિસ્ટર થયેલા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવશે મિત્રો, તે દાખલ કરો અને ત્યારબાદ તમારે કન્ફર્મ બટન દબાવવાનું રહેશે. ત્યારબાદ તમને પૂછવામાં આવશે જે કે આ વિગતો જો ભરો મિત્રો, તો તેમાં તમારું નામ છે, પૂરું સરનામું છે, ફોટોગ્રાફ છે વગેરે બટન અપલોડ કરી અને ત્યારબાદ અપડેટનું તમારે બટન છે મિત્રો, તે તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમે સિટીઝન પ્રોફાઇલ ફોર્મ પર તમારી જરૂરી વિગતો ભરો અને અપડેટ બટન પર ક્લિક કરશો અને ફરીથી તમારે request a new service menu પર તમારે જવાનું રહેશે. એટલે મિત્રો, તમારું રજિસ્ટ્રેશન થઈ ગયું હોય ત્યારબાદ તમારે સર્વિસ માટેની જે નવી જે રિક્વેસ્ટ છે મિત્રો, તમારે કરવી પડશે, જેમાં તમને ડોમિસાઇલ સર્ટિફિકેટ દેખાશે. મિત્રો, આપણે આગળ વાત કરી તે પ્રમાણે ડોમિસાઇલ સર્ટિફિકેટનો વિકલ્પ તમને દેખાશે. ત્યારબાદ તેમાં તમારે સેવા ચાલુ રાખવાનું બટન પર ક્લિક કરશો. ત્યારબાદ તમને એક રિક્વેસ્ટ આઈડી અને એક એપ્લિકેશન નંબર તમને ખુલશે મિત્રો. તેમાં તમે કન્ટિન્યુ બટન પર ક્લિક કરશો અને ત્યારબાદ તમે તેમાં જરૂરી દસ્તાવેજો ચેકબોક્સ પસંદ કરો અને સબમિટ કરશો એટલે ત્યારબાદ તમને જે મોબાઈલ નંબર તમે આપ્યા છે તેમાં તમને એસએમએસ મળશે, જેમાં તમારો એક અરજી નંબર તમને મળશે મિત્રો. તો મિત્રો, આપણે જે વાત કરી છે, જે અરજી નંબર મળશે ત્યારબાદ તમે ઓનલાઈન ચેક પણ કરી શકો છો ડિજિટલ ગુજરાતની વેબસાઇટ પર. ત્યાં તમારું જે એપ્લિકેશન, જે તમને લોગિન આઈડી મિત્રો આપેલું છે, એપ્લિકેશન આઈડી અને પાસવર્ડ, તેના આધારે તમે ઓપન કરશો એટલે તમારું જે ડોમિસાઇલ સર્ટિફિકેટનું સ્ટેટસ તમે જોઈ શકશો અને ત્યારબાદ તમે એમાં જોઈ શકશો કે તમારું સર્ટિફિકેટ તમને ક્યારે મળવાપાત્ર થશે. હવે આપણે જોઈએ મિત્રો કે તમારે સર્ટિફિકેટ જો ઓફલાઈન કરવું હોય, તમારે મિત્રો ઓફલાઈન તમારે કઢાવવું હોય તો તેના માટેની આપણે સ્ટેપ બાય સ્ટેપ અહીંયા પ્રોસેસ જોશું. તમે જોઈ શકો છો, સૌપ્રથમ તમારે ડિજિટલ ગુજરાતની મુલાકાત લેવાની રહેશે મિત્રો. ડિજિટલ ગુજરાતની જે વેબસાઇટ છે તેમાં તમારે જવાનું રહેશે. ત્યારબાદ સર્વિસ નામના ઓપ્શન પર ક્લિક કરો, તેમાં સિટીઝન સર્વિસ જે આપણે ઓલરેડી આગળ વાત કરી છે તેમાં ડોમિસાઇલ સર્ટિફિકેટ પર ટેપ પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો સૂચનાઓ વાંચવાની રહેશે અને ત્યારબાદ તમને ત્રણ ઓપ્શન દેખાડશે. તેમાં તમારે જો આગળ જવું હોય, એપ્લાય ઓનલાઈન કરવું હોય તો તમે ઓનલાઈન કરો, અથવા તો તમે અહીંયા જે ડાઉનલોડ કરેલ ફોર્મની તમારે પ્રિન્ટ કાઢવાની રહેશે. એટલે કે તમારે જે ફોર્મની જે પ્રિન્ટ કઢાવી લેશો ત્યારબાદ મિત્રો તે ફોર્મ તમારે તમારે જાતે ભરવાનું રહેશે. તેમાં તમારે સંપૂર્ણ જે માહિતી આપણે ઓનલાઈન નાખી છે તે તમારે હાથેથી પોતાની જાતે સંપૂર્ણ ડોક્યુમેન્ટ સાથે તમારે ભરવાની રહેશે મિત્રો, જેમાં તમારે સાથે જે સાથે જે અટેચ ડોક્યુમેન્ટ છે મિત્રો તેની નકલ તેમજ પોલીસ સ્ટેશનનો દાખલો જે છે મિત્રો તે જોડવાનો રહેશે અને ત્યારબાદ જે નજીકની તમારે લાગુ પડતી હોય તેવી મામલતદાર કચેરી અથવા તો તાલુકા વિકાસ અધિકારી શ્રી સાહેબશ્રીની કચેરી પર જઈ અને તમારે રૂબરૂમાં આ ફોર્મ છે તે જમા કરાવવું પડશે મિત્રો. ત્યારબાદ તમને અંદાજિત પંદરથી વીસ દિવસમાં તમને આ ડોક્યુમેન્ટ છે મિત્રો, તમારું ડોમિસાઇલ સર્ટિફિકેટ તે તમને મળી જશે મિત્રો. તમે જોઈ શકો છો ડોમિસાઇલ સર્ટિફિકેટ કઢાવવા માટેની સત્તાવાર વેબસાઇટનું અહીંયા સરનામું આપ્યું છે, સત્તાવાર જે લિંક આપી છે મિત્રો, H T T P slash W W W dot digital Gujarat dot government dot in પર જઈ અને તમે સંપૂર્ણ માહિતી જે ડોમિસાઇલ સર્ટિફિકેટ માટેની મેળવી શકો છો, તેમજ ડોમિસાઇલ સર્ટિફિકેટ પણ તમે કઢાવી શકો છો મિત્રો. નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં ડિજિટલ ગુજરાતની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેનું લિંક અહીંયા આપવામાં આવી છે મિત્રો, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમે જોઈ શકો છો. જો વિડીયો પસંદ આવ્યો હોય મિત્રો તો લાઇક કરજો, તમારા ગ્રુપમાં શેર કરજો, એટલે કે જે આવી સર્ટિફિકેટ કઢાવવા માટે તમને માહિતી મળતી રહે મિત્રો. તેમજ મારી યુટ્યુબ ચેનલ છે ગવર્મેન્ટ જોબ ઇન્ફો, તેને સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન દબાવજો, એટલે તમને આવા સર્ટિફિકેટ માટે અલગ અલગ જે યોજનાઓ છે મિત્રો, સરકારી ભરતીઓ વિષયક માહિતી મળતી રહે. જય હિન્દ, ભારત માતા કી જય.